સુરતના અલથાણ ખાતે આવેલ DC Patel Navnirman education campus, CB Patel sports campus સંચાલિત નંદુબા ઇંગ્લિશ એકેડમીમાં વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બચપન થીમ આધારિત આ વાર્ષિક ઉત્સવમાં 1500 જેટલા બાળકોએ પરફોર્મન્સ કર્યું હતું. સુરતના અલથાણ ખાતે આવેલ DC Patel Navnirman education campus, CB Patel sports campus સંચાલિત નંદુબા ઇંગ્લિશ એકેડમીમાં વાર્ષિકોત્સવનું 23મી ડિસેમ્બર સીબી પટેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવ બચપન થીમ આધારિત કરવામાં આવ્યો હતો. નંદુબા ઇંગ્લિશ એકેડમી શાળાના નર્સરીથી લઈ ધોરણ 7 સુધીના બાળકોએ ભાગ લીધો હતો. આશરે 1500થી વધારે બાળકોએ વિવિધ થીમ આધારિત ડાન્સ પરફોર્મ કર્યું હતું. આ વાર્ષિક સંમેલનમાં વિદ્યાર્થીઓ દ્વારા પરિવારના સભ્યો સંબંધિત, જેમાં મમ્મી, પપ્પા, દાદા, દાદી, ભાઈ બહેનના ગીતો પર ડાન્સ રજૂ કર્યો હતો. મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ તેમજ પરિવારના સભ્યો નાના ભૂલકાઓના ડાન્સ પરફોર્મન્સને નિહાળવા માટે પહોંચ્યા હતા. નંદુબા ઇંગ્લિશ એકેડમી શાળાના પ્રિન્સિપાલ ડોક્ટર મોનિકા શર્માએ જણાવ્યું હતું કે દર વર્ષે તેઓ દ્વારા વિવિધ થીમ પર વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે બચપન થીમ પર આ વાર્ષિક ઉત્સવ ઉજવાયો છે. આ સાથે બાળકોમાં વ્યવસાય કેવી રીતે કરાય અને કઈ પરિસ્થિતિમાં બાળકો પોતાને સફળતાપૂર્વક સાબિત કરે તે હેતુથી બાળકો દ્વારા વિવિધ ખાણીપીણીના સ્ટોલ પણ મૂકવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં આવતા વાલીઓ દ્વારા આ સ્ટોલની મુલાકાત લેવાઈ હતી અને પ્રેરણાદાયક એક્ટિવિટીને પ્રોત્સાહન આપ્યું હતું. આ વાર્ષિક ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે પૂર્વ ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ, સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજયભાઈ મેવાવાલા, ઉપપ્રમુખ નિખિલભાઈ મદ્રાસી તેમજ અન્ય મહિલા સદસ્યો હાજર રહ્યા હતા અને વાર્ષિક સંમેલનમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
Namaste, I'm Dr. Monica Sharma, Principal of Nanduba English Academy, that is associate with DC Patel Navnirman Education Campus और CB Patel Group. हमारे यहाँ पे 2 दिन का आयोजन रखा गया, 22 और 23 December, that is a cultural feast for the student. And सबसे खुशी की बात यह है कि इसके साथ बच्चों के साथ साथ में उनके पेरेंट्स ने भी इसमें हिस्सा लिया, चाहे वो फैशन शो हो, चाहे एनुअल फीस्ट हो, दोनों में डांस और फैशन शो में उन्होंने पूरे उत्साह के साथ में हिस्सा लिया है। और यहाँ पे बच्चों को हमने स्टॉल भी स्टार्ट करने का मौका दिया, तो उनको एंटरप्रेन्योरशिप का एक मौका मिलता है कि how to handle and in future वो कैसे दूसरे भी क्षेत्रों में आगे बढ़ सकते हैं। और छोटे छोटे बच्चों ने यहाँ पे सांस्कृतिक जो क्या कार्यक्रम में हिस्सा लिया है। तो यहाँ पे वन टाइम सोल्यूशन की तरह बच्चों को यहाँ पे कल्चर एक्टिविटी भी करवाई जा रही है और बच्चों को एंटरप्रेन्योरशिप का एक प्रयोजन भी कराया जाता है, उनको लर्निंग भी सिखाई जा रही है। तो Nanduba English Academy is always working behind the development of the student, and our president sir Pankaj Bhai Gijubhai Patel sir is always thinking the new solution for the student, and we are coming with the all type of the solution with the AI lab, science and maths facility and all the facility along in the campus. So I would like to invite all the city students that please come at Nanduba English Academy and do join us.
Bureau report, S24 News, Surat.